ભરૂચમાં ગણેશોત્સવની તૈયારીઓ ઓપરેશન સિંધુ અને સ્વદેશી થીમ પર ઉજવણીનો અનુરોધ ભરૂચ જિલ્લા કલેકટર કચેરી ખાતે કલેક્ટર ગૌરાંગ મંગવાણાના ના અધ્યક્ષસ્થાને ગણેશ મંડળોના આયોજકો આગેવાનો અને સરકારી અધિકારીઓની એક મહત્વપૂર્ણ બેઠક યોજાઈ હતી આ બેઠકમાં ગણેશોત્સવની ઉજવણી શાંતિપૂર્ણ પર્યાવરણ અને અનુકૂળ અને દેશભક્તિની ભાવના સાથે થાય તે માટે ચર્ચા વિચારણા કરવામાં આવી હતી આ બેઠક દરમિયાન કલેક્ટર ગૌરાંગ મકવાણાએ ગણેશ મંડળોના પ્રતિનિધિઓના વર્ષે તેમણે જણાવ્યું કે મંડળોએ ઓપરેશન સિંદુર અને સ્વદેશી અપનાવો જેવી થીમ પર ભાર મૂકવો જોઈએ આ પ્રકારની થીમથી લોકોમાં દેશ પ્રેમ અને સ્વદેશી ઉત્પાદનો પ્રત્યે આકર્ષણ વધશે કલેક્ટરે મંડળોને સરકારી જાહેરનામું કડક પાલન કરવા પર ભાર મૂક્યો હતો તેમણે ખાસ કરીને પીઓપી ની મૂર્તિઓનો પણ ઉપયોગ કેમિકલ યુક્ત રંગો ઉપયોગ ન કરવા અને વિસર્જન સમયે ફટાકડા પર્યાવરણ નાના મંડળો માટે કૃત્રિમ કુંડો તૈયાર કરવામાં આવશે જેથી વિસર્જન પ્રક્રિયા સરળતાથી અને સ્વચ્છતા પૂર્વક પૂર્ણ થઈ શકે આયોજન દરમિયાન વહીવટ તંત્ર દ્વારા શોભાયાત્રાના માર્ગો નું સમારકામ લાઇટ અને સફાઈ સહિતની તમામ જરૂરી વ્યવસ્થાઓ કરવામાં આવશે આ ઉપરાંત ભરૂચ જિલ્લા પોલીસ જી વિશે અને વૈવતી તંત્ર કાયદોની વ્યવસ્થા જાળવવા માટે સંકલનપૂર્વક કામ કરશે બેઠકમાં જિલ્લા વિકાસ અધિકારી યોગેશ કાપસે નૈન ઇન્ચાર્જ એસપી અજય કુમાર મીણા સહિત અધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા આપણો દિવ્ય અને પ્રેરણાદાયક ઉત્સવ જે ગણોશ ગણેશોત્સવ હોય છે જે શાંતિ એકતા અને સૌહાર્દનું ગઠિત છે એ દર વર્ષે જેમ રામધૂમથી આ વર્ષે પણ ભરૂચ જિલ્લામાં લોકો ઉજવવાના છે એના સંદર્ભે આજે જે તમામ ગણેશ મંડળો છે એમની જોડે મીટિંગ રાખેલી અને એક સૂચનના ભાગરૂપે સ્વદેશી અપનાવો એના પર જો ભાર મૂકીને એ થીમને રાખવામાં આવે એક દેશભક્તિની ભાવના પણ નાગરિકોમાં આવે અને આપણા જે સ્થાનિક ઉદ્યોગો છે સ્થાનિક કારીગરો છે એમને પણ ખૂબ લાભ થાય અને મને આનંદ થાય છે કે તમામ ગણેશ મંડળો જે છે એમના જે આયોજકો છે એ લોકોએ એમની હકારાત્મકનો અભિગમ રહ્યો છે અને એ લોકોએ સહમતી દર્શાવી છે કે આ વખતે સમગ્ર જિલ્લામાં શહેરી વિસ્તારમાં પણ જે થીમ છે એ ઓપરેશન સિંદુર અને સ્વદેશી અપનાવો એના પર રહેશે એટલે તમામ ગણેશ મંડળોનો ખૂબ ખૂબ આભાર માનું છું એ સિવાય આ વખતે ઘણા બધા જાહેરનામા બહાર પાડવામાં આવ્યા છે જેમાં યુપીની મૂર્તિઓ ના હોય સાથે સાથે નવ ફૂટથી વધારે ઊંચી મૂર્તિઓ ના હોય અને કાયદો વ્યવસ્થા જળવાઈ રહે એટલા માટે જાહેર રસ્તા પર ફટાકડા ફોડવા અથવા તો યુક્ત જે કલર્સ વગેરે હોય છે એનો ઉપયોગ ના થાય એ બાબતના જાહેરનામા બહાર પાડવામાં આવેલા છે તો એ બાબતે પણ એ લોકોને સમજૂત કરવામાં આવ્યા છે એ લોકોએ પણ બાંહેધરી આપી છે કે આવા તમામ પ્રકારના જે લોકોને અગવડ પડે એવા કોઈ પણ કૃત્યો હોય એ એમના દ્વારા એને પ્રોત્સાહિત નહીં કરવામાં આવે અને સંપૂર્ણપણે કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે એને લોકોને કોઈ અગવડ ન પડે એ પ્રમાણે સંપૂર્ણ આયોજન કરવાની લોકોએ બાદરી આપી છે જે ભાડભૂત ખાતે આપણે જે વિસર્જનની વ્યવસ્થા કરવાની છે એના માટે પણ પૂરતી વ્યવસ્થા અમારા દ્વારા કરવામાં આવશે તંત્ર દ્વારા કરવામાં આવશે ડીજીવીસીએલના અધિકારીઓ આરોગ્યના અધિકારીઓ આરોગ્ય વિભાગના અધિકારીઓ પોલીસ પ્રશાસન આ સમગ્ર ટીમ જે પણ આયોજન થઈ રહ્યું છે એમાં મદદરૂપ બનવા માટે પૂરતા બંદોબસ્ત અને